નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું Ashwin Rathod સ્વયંભૂ. આજની મારી રચનાનું શિર્ષક છે અજીબ આ દુનિયા છે, જે આપની સમક્ષ રજૂ કરું છું કે અજીબ આ દુનિયા છે ને ડરામણી છે પ્રજાતો. અજીબ આ દુનિયા છે ને ડરામણી છે પ્રજાતો, ખેલ કોઈ કરે ને ભોગવે કોઈ સીધો સાધો. ખેલ કોઈ કરે ને ભોગવે કોઈ સીધો સાધો. વાતે વાતે બાધ્યા કરે, વાતે વાતે બાધ્યા કરે ને પડ્યા પર મારે પાટો. વાતે વાતે બાધ્યા કરે ને પડ્યા પર મારે પાટો. ખાલી ખોટી ખેંચે ને બીજાને મારે લાતો. ખાલી ખોટી ખેંચે રાખે ને બીજાને મારે લાતો. કોઈની પરોજણમાં કોઈ પડે, કોઈની પરોજણમાં કોઈ પડે ને એકબીજાની સામે ઉગામે હાથો. કોઈની પરોજણમાં કોઈ પડે ને એકબીજાની સામે ઉગામે હાથો. સામા સામા લડે ઝઘડે, સામા સામા લડે ઝઘડે ને કોઈની ફોડી નાખે આંખો. હાથના કર્યા હૈયે મારે, હાથના કર્યા હૈયે મારે ને પોતાની સ્વયંભૂ કાપી નાખે પાંખો. ને પોતાની સ્વયંભૂ કાપી નાખે પાંખો. અજીબ આ દુનિયા છે ને ડરામણી છે પ્રજા તો. નમસ્કાર, અસ્તુ.